ઓકે, તો હલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ એજ્યુકેશનલ અને માહિતીસભર, સાહિત્યિક અને વિચારોથી, તર્કથી ભરપૂર એવી યુટ્યુબ ચેનલ novelist akમાં. મિત્રો, આજકાલ તમે જોઈ રહ્યા છો જે રીતે અમદાવાદમાં એક સ્કૂલમાં જ્યારે આઠમા નવમામાં ભણતો જે છોકરો જે 10મા ધોરણમાં ભણતા વિદ્યાર્થીની હત્યા કરી નાખે છે, બરાબર, ચાકુ મારીને, છરી મારીને, તો એનો હમણાં પોસ્ટમોર્ટમ રિપોર્ટ પણ આવ્યો છે, બરાબર. ઘણી જગ્યાએથી એને બ્લીડિંગ, આંતરિક બ્લીડિંગ, ઇન્ટરનલ બ્લીડિંગ થયું, એના પેટમાં લોહી ભરાઈ ગયું અને મૃત્યુ પામ્યો. કેટલીક ધમનીઓ ફાટી, શીરા ફાટી, ઠીક, અને એ રીતે એ આંતરિક બ્લીડિંગના કારણે 20થી 25 મિનિટ સુધી એ સહન કરતો રહ્યો અને મર્યો. કેટલીક મિત્રો તમે જુઓ છો કે કેટલીક ઘટનાઓ વર્ષો વર્ષોમાં બનતી રહેતી હોય છે અને વીતે છે, બરાબર. તમે જોયું હશે કે એક સમય હતો જ્યારે બ્લુ વેલ ગેમ આવી હતી, ત્યારે ટીનેજર્સમાં આત્મહત્યાના કેસ વધી ગયા હતા, સુસાઇડ કેસ. ઘણી જગ્યાએ તમે જોશો કે હમણાં એક હું વિડીયો જોઈ રહ્યો હતો, હિસ્ટોરિકલ વિડીયો હતો કે I think 19મી સદીમાં જ્યારે કોઈ એક વ્યક્તિએ આત્મહત્યા કરી તો એના આજુબાજુ અમેરિકામાં, અમેરિકાની વાત છે, અમેરિકામાં સુસાઇડના કેસીસ બહુ તેજીથી વધી ગયા હતા. તો આવું કેમ થાય છે? કેમ કોઈ હિંસક વૃત્તિ, કોઈની હિંસક વૃત્તિ આટલી જલ્દી ફેલાય છે અને હિંસક વૃત્તિ કેવી રીતે આવે છે? ખાસ કરીને જે teenagers છે, આજના નાના બાળકો છે, તો એના અંદર આ હિંસક વૃત્તિ ક્યાંથી આવી? બાળકોમાં આમતૌર ઉપર તમે જોયું હશે કે જે એક પ્રકારની ભોળપણ હોય છે, એક પ્રકારનું એમના અંદર જે આપણામાં નથી હોતું, આપણને અને બાળકોને જુદી પાડતી કોઈ જો ભાવના છે તો એ સહજપણું એમનું પણ, ઠીક છે, એમની જે કાલી કાલી વાતો છે, જગત વિશે કશું જાણતા નથી, તો આ જ વસ્તુઓ આપણને એમનાથી જુદી પાડે છે, એડલ્ટ્સને અને આ ચિલ્ડ્રન્સને જુદી પાડે છે. તો કેમ હવે આજના સમયમાં બાળકો વધુ હિંસક બની રહ્યા છે, બરાબર? તો એનું સીધું ઉદાહરણ છે મિત્રો, તમે જુઓ છો તમારી આસપાસ જે પણ ચાલી રહ્યું છે, જે પણ તમે જોઈ રહ્યા છો, જે કન્ટેન્ટ કન્ઝ્યુમ કરી રહ્યા છો, જે વિડીયો ગેમ્સ બાળકો રમી રહ્યું છે, તમે રમવા દો છો, એ દરેક વૃત્તિ એને હિંસકતાની હિંસકતાની તરફ ધકેલી રહી છે. તમે જોશો કે એક સમય હતો જ્યારે મોબાઈલ ગેમિંગ થતું હતું, એના પછી પીસી ગેમિંગ થવા માંડ્યું, એના પછી અત્યારે મોબાઈલ ગેમિંગ એટલે મિત્રો જે જાવાની જે રીતે હિંસકતા ગેમિંગમાં, મૂવીઝમાં વધી રહી છે, બરાબર. તો એ રીતે અને જેમ જેમ એ આર રેટેડ મૂવીઝને આર રેટેડ સર્વસામાન્ય અને જનરલાઇઝ થઈ રહી છે, તો એ રીતે તમે જોશો કે બાળકોમાં આ મનોવૃત્તિ વધારે ને વધારે વિકસતી જાય છે, બરાબર. અત્યારે જે હિંસક વૃત્તિ છે એ તો હજી પણ એક લેવલે છે, બરાબર. પરંતુ આવનારા જે સમય છે, આવનારા સમયમાં જે રીતે મૂવીઝનું પ્રોડક્શન થઈ રહ્યું છે, જે રીતે ગેમ્સનું પ્રોડક્શન થઈ રહ્યું છે, તમે જો હાલની જે ગેમ્સ GTA 5, GTA 6, બરાબર, જે GTA 6 આવવાની છે એના અંદર એટલી જ ન્યુડિટી, એટલી જ પ્રમાણમાં આર રેટેડ પણ એવું છે કે તમે વધારે વધારે એમાં હિંસક વૃત્તિઓ, એમાં લોહી બતાવવું, એમાં અલગ અલગ સીન્સ બતાવવા, બરાબર, જે વ્યક્તિને ચીરફાડ કરતા હોય, મારતા હોય, એવી મૂવીઝ તમે જોશો કે વધારે હિટ થઈ રહી છે, બરાબર, જેમાં વધુ વધુ લોહી બતાવવામાં આવ્યું હોય. તમે જુઓ કે હવે હમણાં નવું જે મૂવીનું પોસ્ટર આવી રહ્યું છે, બરાબર, એ નવી મૂવીનું પોસ્ટર જે બાગીનું મૂવી પોસ્ટર છે, બરાબર, એ પૂરું લોહીથી લથબથ છે અને એના ઉપર કોઈ સેન્સર હોતું નથી. લોહી જોવું અને લોહિયાળ સીન્સ જોવા એ પણ એક મનોવૃત્તિમાં ફેરફાર કરે છે, બરાબર. અત્યારે કોઈ એવા સીન્સ ના હોય તો કોઈ એવી મૂવીઝ, કોઈ ગેમ્સ, કોઈ વેબ સિરીઝ કે કોઈ પણ શો હોય, બરાબર, એ હિટ થતો જ નથી, બરાબર. એક સર્વસામાન્ય થઈ ગયું છે કે માર કાપ હોવી એ આપણા સમાજની એક જ વસ્તુ થઈ ગઈ છે, બરાબર. તો એની સીધી અસર તમે જોશો કે ઇન્સ્ટાગ્રામને ઉપર કોઈ સેન્સરશીપ નથી, બરાબર, એને કોઈ પણ વાપરી શકે છે. 12થી લઈને 13 વર્ષના ઉંમરના જે teenagers છે, બરાબર, ટીનેજ કહેવાય, તો એ teenagers જે છે એ એનો ઉપયોગ કરી શકે છે. એના અંદર સૌથી વધારે હિટ્સ અને સૌથી વધારે વ્યૂઝ જનારા કોઈ વિડીયોઝ જો હોય તો એ મારધાડને બઢાવો આપનાર, એવી ગંદી વસ્તુઓને, અશ્લીલ વસ્તુઓને બઢાવો આપનાર કન્ટેન્ટ જ હોય છે, બરાબર. અને આ બધા પ્લેટફોર્મનો સૌથી વિશ્વસનીય જે યુઝર બેઝ હોય છે, જે વ્યુઅરશીપ હોય છે, એ આ નાના છોકરાઓ અથવા નાના teenagers જ હોય છે, બરાબર. કેમ કે એક એડલ્ટ્સ 18થી 22 અથવા 25 વર્ષની અથવા તો 25થી 30 વર્ષનો એડલ્ટ અથવા 30થી 34 વર્ષનો જે એડલ્ટ છે એ હંમેશા જોઈ વિચારીને, સમજીને, સર્ચ કરીને, એટલે કે એને જે વસ્તુ જોઈએ છે એ સર્ચ કરીને, બરાબર, એમાં પણ સેલ્ફ હેલ્પ વસ્તુઓ જે છે વધારે ખોળતો હોય છે અને એ રીતે જે છે એને સર્ચ કરીને જોતો હોય છે. કોઈ જો મદદમાં એને જોઈએ છે, બરાબર, કોઈ પીસી ફિક્સ કરવું છે કે કોઈ વસ્તુ ફિક્સ કરવી છે, તો નાના જે teenagers છે એ આ વસ્તુઓ સર્ચ નથી કરતા. આપણા જેવા જે કહી શકાય કે 25થી 30 વર્ષના, 30થી 34 વર્ષના જે વ્યક્તિઓ હોય છે એ જ આ બધું સર્ચ કરીને એને શીખવા માગતા હોય છે કે મોનિટર કેવી રીતે ઠીક કરાય, રિપેર કરાય, મોબાઈલ કેવી રીતે રિપેર કરાય, એસીનું રિમોટ કેવી રીતે રિપેર કરાય, બરાબર. તો આ રીતે વસ્તુઓ થતી હોય છે. પરંતુ જ્યારે મોબાઈલ ફોન અથવા તો એના અંદરનું જે પ્લેટફોર્મ છે એ કોઈ ટીનેજરના હાથમાં આવતું હોય છે ત્યારે એનો કંટ્રોલ એના હાથમાં હોતો નથી, બરાબર. એનો કંટ્રોલ એક રીતે સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર હોય છે, બરાબર. એ પ્લેટફોર્મ જેને જ્યાં લઈ જાય, જે પેજ ઉપર લઈ જાય અથવા જે વિડીયો ઉપર લઈ જાય, teenagers આ વસ્તુઓનો સર્વપ્રથમ કહી શકાય કે અનુભવ કરતો હોય છે. સર્વપ્રથમ કોઈ પણ વિડીયો સર્વપ્રથમ જોઈ રહ્યો હોય છે, દરેક પ્રકારના વિડીયો એ સર્વપ્રથમ જોઈ રહ્યો હોય છે. તો દરેક પ્રકારની ન્યુડિટી, દરેક પ્રકારની વાટકાપ જે છે એ આનાથી ગુજરતો હોય છે અને એના માટે નવું હોય છે. તો શરૂઆતથી લઈને એની મનોવૃત્તિ આ રીતે એને લઈ જતી હોય છે અને એક પછી એક એના લેવલ્સ હોય છે કે શરૂઆતમાં થોડી મારકાટ જોઈ અને એના મગજના તરંગોએ વધારે કામ કર્યું, ત્યારબાદ એનાથી વધારે એ છે કે વધારે વધારે આવું કન્ટેન્ટ જોઈએ. અને એક સમય હોય છે જ્યારે વ્યક્તિ એ સ્ટેજ ઉપર હોય છે, ટીનેજર અને યંગ માણસ, યુથ જે સ્ટેજ ઉપર હોય છે કે એને એનાથી પણ વધારે, એક લેવલથી પણ વધારે ન્યુડિટી અને એક વધારે વધારે હિંસક સીન્સ જો છે એને જોવા હોય છે. તો એનાથી આ એ વસ્તુ એના હોય છે, પરંતુ જ્યારે આ કલ્પનાનું વિશ્વ એનું મોટું થઈ જાય ત્યારે એ એને પ્રેક્ટિકલ વર્લ્ડમાં લાવવા માગતો હોય છે. તમે જોયું હશે કે કેટલીક રીલ્સ જે છે એના ઉપર એ લોકો બર્થડે ઉજવતા હોય છે, બરાબર, હથિયારથી કેક કાપતા હોય છે. તો આ ક્યાંક ને ક્યાંકથી તો આવ્યું છે, બરાબર. આ ક્યાંક આ વિચારો અને એને પ્રેક્ટિકલમાં લાવવાના ભાવરૂપે આ ક્યાંકથી તો આવ્યું છે, બરાબર. એ વ્યક્તિ જેની હમણાં આપણે વાત કરીએ છીએ, બરાબર, જેને હમણાં જે તાજેતરનો કિસ્સો છે અમદાવાદની સ્કૂલનો, એને ક્યાંકથી તો આ વસ્તુ વિચારી હશે, ક્યાંકથી એ પોતે જોડે છરી રાખતો થયો હશે, ક્યાંકથી એ વિચારતો હશે કે મારે આ જોડે લઈને ફરવું જોઈએ, અને ક્યાંકથી એને વિચાર્યું હશે, એને પ્રેક્ટિકલમાં લાવવા માટે વિચાર્યું હશે કે આપણે એને મારી શકાય, બરાબર. તો આ સમાજની એક રીતે હું અહીંયા કહીશ કે આ વસ્તુ પણ બની છે, ક્યાંક રોડ ઉપર નથી બની, આ સ્કૂલમાં બની છે. શિક્ષકો ફેલ થયા છે, ઠીક, શાળાનું જે સંસ્થાન છે એ ફેલ થયું છે, એક સમાજ રીતે આપણે બધા ફેલ થયા છીએ, બરાબર? ત્યારે આ વસ્તુ બની છે. અને એક નજીવી બાબતમાં ના તો એવું થયું છે કે સ્ટુડન્ટ સ્ટુડન્ટ વચ્ચે કોઈ ઝઘડો થયો કે હા, એક સામાન્ય હાથ અડી જવાના બાબતે કે કોઈ કહી શકાય કે સામાન્ય એક વસ્તુ અડી જવાના કારણથી આ વસ્તુ બની છે, બરાબર? તો આશા રાખીએ કે આપણે એવો સમાજ બનાવીએ જે પ્રેક્ટિકલ હોય, જેમાં વિદ્યાર્થી પોતે જ આવી વસ્તુની સાથે રાખવા મનાઈ કરતો હોય, જ્યાં પોતે જ આવી વસ્તુઓને પ્રોત્સાહન ના હોય, ન્યુડિટી અને હિંસક સીન્સ જે છે એના કારણે આપણા બાળકો ઉપર ખરાબ અસર ના પડે અને એ વસ્તુને પ્રેક્ટિકલી વર્લ્ડમાં લાવવા ના વિચારે એક સમયે, તો આ સમાજનું આપણે એક શિક્ષક તરીકે, એક સંસ્થાન તરીકે એમને વિચારવું જોઈતું હતું, આપણે દરેકે વિચારવું જોઈએ અને આ રીતે હિંસક વૃત્તિઓનો આ જે છે ફેલાવો ના થાય એ દરેકે દરેકે આપણે વસ્તુ વિચારવી જોઈએ, બરાબર? એવા કન્ટેન્ટ્સ આપણે બનાવીને મૂકવા જોઈએ, એવી બુક્સ જે છે એવી બુક્સ સર્વસામાન્ય કરવી જોઈએ, ઠીક. સરકાર પણ આ વસ્તુઓમાં જે છે પ્રોત્સાહનના ભાગરૂપે જે છે પગલાં ઉઠાવે એવી આપણે પહેલ કરવી જોઈએ, બરાબર? એવી માંગ કરવી જોઈએ, બરાબર? ઓનલાઈન ગેમિંગ પણ આમાંથી સૌથી મોટું દૂષણ છે. ઓનલાઈન ગેમિંગનો અત્યારે જેટલો પ્રચાર છે એવું પહેલાંના સમયમાં નહોતું, એટલા માટે પહેલાંના સમયના લોકો પણ એટલા હિંસક નહોતા, બરાબર છે? તો એક રીતે કહી શકાય કે ઉદારતાને આપણા જીવનમાં લોકોએ પ્રસાર કરવી જોઈએ, પ્રસાર પ્રચાર કરવો જોઈએ અને એ રીતે આપણે જે છે સમાજમાં સારું એવું પરિવર્તન લાવી શકીએ, બરાબર? તો મારું એવું માનવું છે કે બાળકોમાં હિંસક પ્રવૃત્તિનો જ્યાંથી આરંભ થાય છે એ વસ્તુઓને અત્યારથી જ આપણે ડામી દેવી જોઈએ. તમને શું લાગે છે? તમે જરા કમેન્ટ જરૂરથી કરજો અને તમે તમારો મંતવ્ય જે છે આ વસ્તુ ઉપર જરૂરથી આપી શકો છો, બરાબર? આપણે અહીંયા હંમેશા એવી લાઈવ સ્ટ્રીમ કરીશું જેનાથી સમાજમાં કંઈક સારો એવો સારા વિચારો ફેલાય અને સારા એવા એ વિચારોને પ્રેક્ટિકલમાં લાવવાના વિચાર થાય, ના કે હિંસક પ્રવૃત્તિઓ અને કહી શકાય કે કોઈ પણ પ્રકારની ન્યુડિટી ની પ્રેક્ટિસ થાય સમાજમાં, બરાબર? આપણે હંમેશાથી સારા વિચારોને પ્રોત્સાહન આપવું જોઈએ, મારું એવું માનવું છે પર્સનલી, બરાબર? રેશનાલિટીને આગળ વધારવી જોઈએ, બરાબર? સાયન્ટિફિક ટેમ્પરામેન્ટને આગળ વધારવી જોઈએ.
જે પણ લોકો આ વસ્તુઓમાં પણ ધર્મનો એક પ્રકારે એંગલ લાવે છે, બરાબર. ધર્મ દરેક દરેક ધર્મ અફીણ હોય છે, બરાબર. દરેક આ વસ્તુઓમાં પણ આ જે ઘટના બની છે અમદાવાદની, એ ઘટનામાં પણ જ્યારે ધર્મનો એંગલ લોકો લાવે છે તો કોઈ પણ ધર્મના હાથ ચોખ્ખા નથી, બરાબર. દરેકના હાથ ખૂનથી રંગાયેલા છે, બરાબર. એવી ઘણી હિસ્ટ્રી છે, આપણે આ ચેનલ પર હિસ્ટ્રી લાવશું, બરાબર. દરેક ધર્મના હાથ રંગાયેલા છે લોહીથી, બરાબર. તો આમાં ધર્મનો એંગલ લાવનારો અને પોલિટિક્સ લાવનારા લોકો ખોટા છે, એમનો આપણે વિરોધ કરવો જોઈએ. અને જે પણ લોકો સમાજને અને શિક્ષક લોકોની ભૂલ કાઢી રહ્યા છે એ મારા મતે ઠીક છે, બરાબર. કે શિક્ષકો આ મનોવૃત્તિને ડામી શકતા હતા, બરાબર. સ્ટ્રિક્ટ એવું કંઈક પાલન કરાવી શકતા હતા કે જ્યાં રોજ સ્કૂલમાં લોકો જે સ્ટુડન્ટ છે એની ચેકિંગ થાય, ઠીક. અને આવા લોકો જે વિદ્યાર્થીઓ છે હિંસક પ્રવૃત્તિવાળા, એમને પનિશમેન્ટ થાય, એમનું રોજે રોજ મૂલ્યાંકન થાય, બરાબર. હું પણ શિક્ષક રહ્યો છું. એક શિક્ષક હોવાના નાતે આપણે આ સમાજમાં આજે જે પણ વસ્તુઓ અત્યારે ઓનલાઈન ગેમિંગ અને ઓનલાઈન હિંસક કહી શકાય સિરીઝ, વેબ સિરીઝના માધ્યમથી લોકો જુએ છે, બરાબર. અત્યારે દરેકે દરેક વસ્તુ જે છે હિંસક બની ગઈ છે. હિંસકતા કરવી એ નાયકના ગુણો એટલે કે હીરોના ગુણ ગણાય છે અત્યારે. તો એવો જે જનરલાઇઝ વસ્તુ થઈ છે. તમે જોશો કે અલગ અલગ મૂવીઝ જેમ કે એનિમલ છે, પુષ્પા છે, કેજીએફ છે, બરાબર. ઘણી એવી મૂવીઝ છે, તમે જોશો હોલીવુડ બોલિવૂડની પણ ઘણી એવી મૂવીઝ છે, સાઉથ મૂવી, સાઉથ ઇન્ડસ્ટ્રીની ઘણી એવી મૂવી છે. અને હમણાં તો ગુજરાતીમાં પણ એવી ઘણી એવી મૂવી છે જે કઈ રીતે હિંસક પ્રવૃત્તિઓને અને હિંસક પ્રવૃત્તિ જોનારના કહી શકાય મનોભાવને વધારી રહી છે. જ્યારે તમે જે છે તમે જોશો કે આ મૂવીઝના નામ તો હું નહીં લઉં, પરંતુ તમે જુઓ કે ઘણી અનસાયન્ટિફિક બાબતોને પણ પ્રોત્સાહન મળી રહ્યું છે, બરાબર. ભૂત, પ્રેત, પિશાચ, કહી શકાય કે ચુડેલ, ડાયન, એવી એવી એના પર મૂવી બને છે. એમાં પણ ભરીને એવા હોરર સીન્સ અને કહી શકાય કે એક નાનું બાળક જોઈએ તો એની વૃત્તિ બગડી જાય એવા લોહિયાળ સીન્સ પણ બતાવવામાં આવે છે, બરાબર. એમાં આપણી દરેક ઇન્ડિયન ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં દરેકે દરેક ઇન્ડસ્ટ્રી આવી ગઈ, બરાબર. અને સાથે સાથે હું જોઉં છું કે તમે જોશો કે સારા એવા પ્રમાણમાં, બરાબર, મોબાઈલ ગેમિંગમાં પણ અને વેબ સિરીઝના શોમાં જ્યારે ઓટીટી, અત્યારે ઓટીટી પર કોઈ નિયંત્રણ નથી, બરાબર. કોઈ એટલું સેન્સરશીપ નથી, બરાબર. સારી જે મૂવી છે, જ્યારે કે હમણાં જ્યોતિબા ફૂલેની મૂવી આવી હતી, બરાબર, તો એના ઉપર સેન્સરશીપ થાય છે. એના ઉપર I think ખાસા એવા કટ હતા, 100થી લઈને 70-80થી લઈને 100 સુધીમાં કંઈ જેવા કટ હતા. કટનો મિનિંગ અહીંયા હું એવું કહું છું કે શબ્દો પણ ચેન્જ કરાયા હતા, શબ્દો એકની જગ્યાએ બીજા બોલાયા હતા. સાથે સાથે કહી શકાય કે એમાં કેટલાક કટ્સ પણ હતા, બરાબર? સીધા કોઈ કોમ્યુનિટી પર કોઈ શબ્દ લખાયો છે, એનો કોઈ રિપ્લેસમેન્ટ નથી છતાં પણ, અને એક રીતે એ થિયેટરમાં પણ નથી હોતું. પણ પરિવાર જો, અને એક રીતે એ થિયેટરમાં પણ નથી હોતું, પણ પરિવાર જો એ તો એ કેજીએફ જેવી, પુષ્પા જેવી અને બીજી એનિમલ જેવી જે છે, જેમાં લોહિયાળ વસ્તુઓ બતાવી છે, લોહિયાળ હિંસક વસ્તુઓ, તો ફેમિલી સાથે ખુદ ફેમિલીનો જે પિતા હોય છે અથવા તો મધર હોય છે એ ભાગ ભજવતો હોય છે કે પૂરી ફેમિલીને આપણે આવી મૂવીઝ જોવા લઈ જઈએ, બરાબર? તો તમે સમજો કે એક 12-13 વર્ષનો જે ટીનેજર હોય એના મનમાં, એના મગજમાં શું અસર પડે? તો એના મનમાં, એના મગજમાં શું અસર પડે? તો આપણે સૌ કોઈ સાથે આ સમાજને ક્રિએટ કર્યો છે અને એની એ કહી શકાય કે એક પરિણામ જે છે એ અત્યારે સામે જોવા મળે છે. શિક્ષણ સંસ્થા પણ ફેલ થઈ છે, શિક્ષકો પોતે ફેલ થાય છે. ગુજરાતના તમામે તમામ શિક્ષકો ફેલ છે, બરાબર? તમે જોશો કે વિજ્ઞાનનો શિક્ષક હોય, વિજ્ઞાન શિક્ષક હોય, ઘેર જઈને શું ધાર્મિક વેળા કરતો હોય છે, ધાર્મિક કૃત્યોમાં ભાગ ભજવતો હોય છે, જે અનસાયન્ટિફિક છે, બરાબર? સાયન્ટિફિક હોય તો ઠીક, અનસાયન્ટિફિક વસ્તુઓમાં ભાગ ભજવતો હોય છે શિક્ષક. શિક્ષક કોને કહેવાય? જે પોતે વિદ્યાર્થીઓની અંદર એક પ્રેરણાત્મક, એક કહી શકાય કે સારા સારા વિચારો નાખવાની એની જવાબદારી છે. પોતે વિજ્ઞાનનો શિક્ષક પણ ઘરે જઈને પોતે અનસાયન્ટિફિક વસ્તુમાં રચોપચો રહેતો હોય છે. એ દરેકે દરેક શિક્ષક અત્યારે ફેલ છે.